ચરણી ઘાયા જય દેવી ચરણી યા ઘાયા રૂંજુ વાજતી તે અંબર ગરજતી નાચે ગણપતિ શંકર પાર્વતી કૌતુક પાહતી જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ ઓશ્રી મંગલમૂર્તિ દર્શન માત્રે મન સ્ મને મન કામના પૂર્તિ જય દેવ લંબોદર પી તાંબર વંદના સરળ સોંડ વક્રુ ત્રિનયના दास रामाचा हे सदना संकष्टी पावावे निर्वाणी रक्षावे सुरव जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मूर्ती दर्शन मात्रे मन स्वने मात्रे मन कामनापूर्ती जय